તિલકમાં સ્વાગત છે આપનું. મહારાષ્ટ્ર અને ઝારખંડનું ચિત્ર ક્લિયર થઈ ગયું. ઝારખંડમાં જેએમએમ પ્લસ એટલે કે કોંગ્રેસ અને જેએમએમ સરકાર બનાવે છે. મહારાષ્ટ્રમાં ઐતિહાસિક જીત ભાજપની અને મહાયુતિની, કેમ કે સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તો થઈ બીજેપી, પરંતુ ઐતિહાસિક seat number wise vote share સાથે બીજેપીને મળી છે. વાવમાં જે પરિસ્થિતિ ઊભી થઈ, કટ ટુ કટ લડાઈમાં આખરે એક રાઉન્ડમાં, છેલ્લા બે રાઉન્ડમાં ચિત્ર પલટાઈ ગયું અને કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતની હાર થઈ છે. ભાજપના સ્વરૂપજી ઠાકુરની ઠાકોરની બે હજાર પાંચસો સડસઠ મતોથી જીત થઈ છે. એટલે કે જ્યાં આંકડો છે, આંકડો પહેલા પંદરસોની આસપાસ હતો, પરંતુ એ પાતળી સરસાઈ જે અંતિમ વિધાનસભા ચૂંટણીમાં પણ હતી. તો માવજી પટેલનું જે ફેક્ટર છે એ ઘણું બધું કામ કરી ગયું, નહીં તો આ લીડ નો ખાડો બહુ મોટો હોત. અને સ્વરૂપજી ઠાકોર ધારાસભ્ય બની ગયા છે. ઉત્તર ગુજરાતમાં જે થોડો ઘણો દબદબો કોંગ્રેસ માટે બચ્યો હતો, વિધાનસભામાં જે હાજરી હતી, એક આક્રમક નેતા અને જમીની સ્તરના નેતા તરીકે જે ગેનીબેન ઠાકોરની છાપ હતી, એ અવાજ સંસદમાં તો ગુંજી રહ્યો છે, પરંતુ એમના આક્રમક પ્રચાર સાથે ઠાકોર બહુમતીવાળા વિસ્તારમાં રાજપૂત ઉમેદવારને ટિકિટ આપી છતાં એ વાત ગળે ઉતારી એમના વિસ્તારમાં ગેનીબેન ઠાકોરે. પણ કટટુકટ લડાઈ થઈ અને આખરે જે દાવો બીજેપી તરફથી થઈ રહ્યો હતો કે ભલે લડાઈ કટટુકટની છે પરંતુ બાજી અમે મારીશું, જે આકલા પડકારા, જે ચેલેન્જીસ માવજી પટેલે આપી હતી, બીજેપીમાં ટિકિટ ન મળી અપક્ષ લડીને કે સી આર પાટીલ અને પ્રદેશ નેતૃત્વને પાવર દેખાડી દઈશ, એ પાવર મતોની સંખ્યામાં દેખાડ્યો છે, પરંતુ બીજેપીની જીત થઈ છે, કોંગ્રેસની હાર થઈ છે. તો જે ત્રણ ચાર જે નામો આવે ઉત્તર ગુજરાતમાં જ્યાં સુધી વિધાનસભામાં અને ધારાસભ્યોની વાત આવે, કેમ કે સૌરાષ્ટ્રમાં તો માત્ર એક જ નામ બચ્યું છે, જ્યાં સુધી વિમલ ચુડાસમા, વેરાવળ, ગીર સોમનાથની વાત હોય. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર જે ગઢ, એ ગઢ સાફ થયો, થોડી ઘણી લાજ ઉત્તર ગુજરાતે બચાવી બે હજાર બાવીસની ચૂંટણીમાં. પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે લાંબા સમયથી અટકેલી લટકેલી પડી છે, વહીવટદારોનું શાસન ચાલી રહ્યું છે, જે ચૂંટણી આવશે એ ચૂંટણીમાં આ વાવનું રિઝલ્ટ પણ ઉત્તર ગુજરાતમાં અસર કરશે. કોંગ્રેસ કહી રહી છે, ટૂંક સમય પહેલા જ કોંગ્રેસના પ્રવક્તા હતા હિરેન બેન્કર કે અમે દમખમથી લડ્યા, પણ અંતે રિઝલ્ટ શિરોમાન્ય હોય છે, જે જનતાનો મેન્ડેટ છે એ મેન્ડેટ સ્વીકારવો પડે, એ ચાહે બીજેપી હોય કે કોંગ્રેસ હોય, હારજીત ચાલ્યા કરે. પરંતુ આ પરિણામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બીજેપીનું કેટલું મોરલ બૂસ્ટ કરશે ઉત્તર ગુજરાતમાં? અને સાથે સાથે શંકર ચૌધરી માટે પણ શાખની લડાઈ હતી, પહેલા વિધાનસભા પછી લોકસભા.
અને લોકસભા એકમાત્ર જો બનાસકાંઠામાંથી હારતા હોય અને એ પછી એક બાય ઇલેક્શન આવે છે અને બાય ઇલેક્શન જીતાડવાની ચેલેન્જ હતી. એ ચેલેન્જ ગેનીબેન ઠાકોર સામે પણ હતી, કેમ કે તેને સીટ ખાલી કરી. તો ચેલેન્જમાં બીજેપીએ આખરે માઇક્રો મેનેજમેન્ટથી બાજી મારી વાવ વિધાનસભા બેઠક પચીસોથી વધુ મતથી જીતી અને આ સાથે જ વધુ એક ધારાસભ્યની સંખ્યા વિધાનસભામાં કોંગ્રેસની ઓછી થઈ. તો બે હજાર પાંચસો સડસઠ મતોથી ભાજપના સ્વરૂપજી ઠાકોરની વાવમાં જીત. તો વાવથી વરલી જઈએ. વરલીમાં આદિત્ય ઠાકરે લડી રહ્યા છે, પરંતુ જે ફટાકડાઓની ફોડવાની મનાઈ દિલ્હીમાં છે, મહારાષ્ટ્રમાં નથી. આજે ચૂંટણીનો દિવસ છે, જીતનાર પાર્ટી ફટાકડા ફોડતી હોય છે અને ભાજપના કાર્યકર્તાઓ પણ જશ્ન મનાવી રહ્યા છે. એનડીએ મહાયુતિ બસો ત્રેવીસ, શરૂઆતી રૂઝાનોમાં આંકડાઓમાં બહુ ફેર નહીં પડે, પરંતુ જે આંકડો એક સમયે જ્યારે ઉદ્ધવ ઠાકરેની શિવસેના હતી ત્યારે બીજેપી સાથે મળીને લડતી હતી, તે સિવાય પણ આ એક રેકોર્ડ બ્રેક આંકડો છે. એ પછી મહાયુતિની સરકાર બની, ઉદ્ધવ ઠાકરે અલગ થયા બીજેપીથી, ફરી સરકાર ભાંગી, શિંદે અને અજીત પવારે અલગ ખેલ કર્યો, એનસીપી અને શિવસેનામાં ભાગલા પડ્યા અને પછી જે નંબર્સ બન્યા એ નંબર્સથી પણ આ નંબર્સ અલગ છે. એક સમય નાના ભાઈની ભૂમિકામાં બીજેપી હતી મહારાષ્ટ્રના પોલિટિક્સમાં, કેમ કે પગ મૂકવા માટે શિવસેનાની જરૂર હતી. બાલાસાહેબ ઠાકરેનો જ્યારે દબદબો હતો, એંશી નેવુંનો દશક હતો અને એંશી નેવુંના દશકા પછી જે રીતે બીજેપીએ ગેઇન કર્યું, એક સ્થિતિ એવી આવી બે હજાર ઓગણીસમાં, ભલે વિધાનસભા ઉદ્ધવ ઠાકરે સાથે લડ્યા, પરંતુ સીએમ કોણ બનશે અથવા તો સીએમ ની ખુરશી માટે બંને પાર્ટીના રસ્તાઓ અલગ થઈ ગયા. એક સમયે બંને સાથે હતા. આમ તો કોઈ વિચારધારાની ગેરંટી નથી હોતી, પરંતુ વિચારધારા સમય પ્રમાણે, પરિસ્થિતિઓ પ્રમાણે રાજકીય પાર્ટીઓની બદલતી રહે છે. બીજેપી માટે દિવાળીનો દિવસ, મહારાષ્ટ્રમાં, ઝારખંડમાં સત્તામાં ન આવી શક્યા, કેમ કે જેએમએમ એકત્રીસ અને કોંગ્રેસની ચૌદ બેઠકો સામે બીજેપીને છવ્વીસ બેઠક મળી, એટલે કે મેજિકલ નંબર પાર કરી એક્યાસી બેઠકની વિધાનસભામાં ઝારખંડમાં ફરીથી હેમંત સોરેન મુખ્યમંત્રી બનશે એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે. ન તો ચંપઈ સોરેન ચાલ્યા, ન તો જેએમએમમાં જે જૂના નેતાઓ છે, ઝારખંડ મુક્તિ મોરચા પાર્ટીના જે નેતાઓ છે તેમાં ભાગલા પડી અલગ અલગ રીતે વિપક્ષમાં અપક્ષ લડ્યા અથવા તો બીજેપીમાંથી લડ્યા, એ અસરકારક સાબિત ન થયા. પણ જશ્નનો દોર મહારાષ્ટ્રમાં સાખ દાવ પર દેવેન્દ્ર ફડણવીસની પણ હતી.
તો વાવ જઈએ સીધા જ, વરલીથી વાવ જોઈએ. ધ્રુવ જોડાયેલા છે. ધ્રુવ, કેટલી લીડ છે આખરે અને આ લીડ પાછળના કારણો શું ચર્ચાઈ રહ્યા છે? એવી તો શું બદલાવ આવ્યો કે છેલ્લા બે બે રાઉન્ડમાં આ પૂરું ચિત્ર પલટાઈ ગયું? કે અપેક્ષિત હતું કે ભાજપ જીતે કે કોંગ્રેસ જીતે, સરસા એટલી નહીં રહે? ધ્રુવ, કાર્યકર્તાઓની ભીડ વધી ગઈ છે, કવરેજનો ઇસ્યુ છે તો થોડું કવરેજ અને સહયોગી ધ્રુવનો અવાજ નથી પહોંચી રહ્યો, ટેકનિકલ કારણોસર. પણ વાવ પર ઘણી વખત રહ્યા. આમ તો ગુજરાતમાં આજે વાવ સિવાય બીજું કશું છે નહીં, પણ આ શાખની લડાઈ હતી, વાવની પેટા ચૂંટણી, અને વાવની પેટા ચૂંટણી આખરે ભાજપે જીતી છે બે હજાર પાંચસો સડસઠ મતોથી. વટનો સવાલ હતો બીજેપી માટે, કોંગ્રેસ માટે. ધ્રુવ, અવાજ પહોંચી રહ્યો છે? ધ્રુવ, મારો અવાજ પહોંચી રહ્યો છે? જી ધ્રુવ, કવરેજ ઇસ્યુ છે તો હવે લાઈવ શક્ય કદાચ નહીં થાય જે પરિસ્થિતિઓ છે, પણ જોડાયા હોત ધ્રુવ પરમાર તો વધારે સ્થાનિક જે સ્થિતિ છે અથવા તો માહોલ છે તેના વિશે અવગત કરાવી શક્યા હોત. હવે ઝારખંડ અને મહારાષ્ટ્રની વાત કરીએ. યુપીમાં છ બેઠક પર જ્યાં કોંગ્રેસ લડી નહીં, માત્ર સપા લડી. અલગ અલગ સેલિબ્રેશનના શોર્ટ્સ પણ આવી રહ્યા છે, રિએક્શન પણ આવી રહ્યા છે. હવે ભાજપ અને કોંગ્રેસના પણ રિએક્શન આવશે, સાથે સાથે જે શિવસેના છે, ઉદ્ધવ જૂથ, શિંદે જૂથ. કેમ કે સૌથી મોટો સવાલ એ હતો, જે સાંખની લડાઈ દેવેન્દ્ર ફડણવીસ માટે હતી, એક સમયે પરિસ્થિતિ એવી થઈ કે રિસોર્ટ પોલિટિક્સમાં જ્યારે પાર્ટીઓ એનસીપી અને શિવસેના તૂટી ત્યારે બીજેપી, પણ હવે મહારાષ્ટ્રમાં ચિત્ર શું થાય છે, સીએમ કોણ બને છે એ આવનાર સમય કહેશે. તો મહારાષ્ટ્રની આ સ્થિતિ છે. ચલો, ફાઇનલી ધ્રુવ પરમાર ફોનોથી જોડાઈ ગયા છે. ધ્રુવ, વાવમાં શું સ્થિતિ છે, શું કારણ રહ્યું આટલી પાતળી સરસાઈનું, શું બદલાયું છેલ્લા બે રાઉન્ડમાં કે અપેક્ષિત હતું?
જો પ્રવીણ, જે રીતે વાત કરવામાં આવે, હાલ જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે રીતે પાટણ સરકારથી ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. જો કે તેમની જીતનું કારણ ક્યાંક ભાભરના મત વિસ્તારના લોકો છે. ગેનીબેન વખતે પણ ક્યાંક તેમનું હાલનું કારણ, ગેનીબેનના હાલનું કારણ ભાભર મત વિસ્તારના લોકો જ રહ્યા હતા.
લોકસભા વખતે અને આ વખતે જે રીતે વાવની પેટા ચૂંટણીના અંદર પણ ક્યાંક ભાભરના મત વિસ્તારના જે લોકો છે તેઓ ક્યાંક સ્વરૂપજી ઠાકોરની જીત પાછળ અને ગુલાબસિંહ રાજપૂતની હાર પાછળ જવાબદાર છે તેવું માની શકાય. કારણ કે જે રીતે ભાભર મત વિસ્તારના જે રીતે GSTV દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ પણ કરવામાં આવ્યું હતું, ત્યાંના સ્થાનિક જે લોકો છે તેઓ પણ જણાવી રહ્યા હતા કે હવે હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છે. એટલે ક્યાંક તે લોકો એ વિકાસથી વંચિત રહ્યા હતા. તેઓને આશા હતી કે ભારતીય જનતા પાર્ટીના અહીંથી કોઈ પણ ઉમેદવાર ચૂંટાઈને આવે તો અહીંથી અમારા જે વિકાસના કામો છે તેને વેગ મળશે, તેવી આશા સાથે ક્યાંક સ્વરૂપજી ઠાકોર પર મતોની વરસાદ કરી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. જે રીતે હાલ તો સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે, તેઓએ પણ ઘણા બધા દાવાઓ કર્યા છે. જો જે રીતે ચૂંટણી દરમિયાન જેઓ પ્રચાર પ્રસાર કરતા હતા તે તેના દાવાઓ હવે ક્યાંક સ્વરૂપજી ઠાકોર પૂર્ણ કરશે તેવી આશાવાદ ત્યાંના મત વિસ્તારના જે લોકો છે તેઓ રાખી રહ્યા છે. પ્રવીણ, જે રીતે વાત કરવામાં આવે, વાવ મત વિસ્તારના જે લોકો છે તેઓ ક્યાંક આશાવાદ સાથે પણ સ્વરૂપજી ઠાકોર ઉપર મતોનો વરસાદ કર્યો હોય તે પ્રકારનું સામે આવતું જોયું છે કે પાતળી સરસાઈથી સ્વરૂપજી ઠાકોરની બે રાઉન્ડના અંદર આખરે હવે તો જીત થઈ છે.
આભાર ધ્રુવ. તો આનાથી ફરક શું પડશે હવે? ગેનીબેન ઠાકોરનો દબદબાવાળો વિસ્તાર છે, હવે આ હાર કોંગ્રેસને શું સંકેત આપે છે વાવ સ્થાનિક સ્તરે કોંગ્રેસને? ધ્રુવ,
ચૂંટણીઓ પણ આવશે, જે રીતે જે સ્થાનિક ચૂંટણીઓ પણ હવે જે રીતે આવશે તેના અંદર ક્યાંક અહીંયા હાલ જે કોંગ્રેસની થઈ છે તેનો ક્યાંક અસર જોવા મળી શકે છે. જે રીતે સ્વરૂપજી ઠાકોરની અહીંયા પેટા ચૂંટણીમાં જીત થઈ છે તે રીતે ક્યાંક સ્થાનિક ચૂંટણીઓ પણ હવે આવનાર સમયના અંદર યોજાશે. એટલે હવે જે લોકો છે, ગેનીબેન ઠાકોર જે રીતે સાત વર્ષથી અહીંયા ચૂંટાઈ આવતા હતા અને જે રીતે બે ટર્મથી એટલે કહી શકાય છે કે સાંસદ ધારાસભ્ય તરીકે અહીંથી ચૂંટાઈ આવતા હતા, જો કે ક્યાંક એમને લાગી રહ્યું છે કે કોંગ્રેસનું અહીંયા શાસન નથી, રાજ્ય અને કેન્દ્ર સરકારના અંદર ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જેથી શાસનવાળા જે પક્ષ છે અથવા તો ઉમેદવાર છે તેઓને જ અમે ધારાસભ્ય બનાવે કે જેથી અમારા વિકાસના કામો વધુ વેગ મળે. તે રીતે ક્યાંક મત વિસ્તારના જે લોકો છે તેઓ સ્વરૂપજી ઠાકોર ઉપર વિશ્વાસ મૂક્યો અને તેમને જીત અપાવી છે. જે રીતે સ્વરૂપજી ઠાકોર હાલ તો જીત્યા છે, તેની અસર ક્યાંક મોટા પ્રમાણમાં સ્થાનિક જે ચૂંટણીઓ છે તેમાં જોવા મળી શકે છે.
આભાર ધ્રુવ સમગ્ર અપડેટ બદલ. તો એક તરફ મહારાષ્ટ્રમાં જીત, બીજી તરફ વાવમાં પેટા ચૂંટણીમાં જીત અને ભાજપનું સેલિબ્રેશન વાવથી.